Bangladesh માં Instagram, YouTube, TikTok, WhatsApp અને અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મુકાયો છે, કારણ કે Bangladesh માં શુક્રવારે ફરી વડાપ્રધાન શેખ હસીના અને તેમની સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન શરૂ થયા છે. વાસ્તવમાં જુલાઈમાં નોકરીઓમાં અનામતના વિરોધમાં થયેલા હિંસક વિરોધ દરમિયાન અનેક લોકોના મૃત્યુ માટે આ ન્યાયની માંગ કરવા માટે આ પ્રદર્શનો થઈ રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખી સરકારે દેશભરમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂક્યો. ઇન્ટરનેટની સ્પીડ પણ ધીમી કરવામાં આવી, જેથી સોશિયલ મીડિયાનો ઉપયોગ વીપીએનનો ઉપયોગ કરી પણ કરી શકાતો નથી. શુક્રવારે ફાટી નીકળેલા વિરોધ પ્રદર્શનના કારણે દેશના ઘણા ભાગોમાં હિંસા થઈ છે અને આ હિંસામાં બેના મોત અને સો લોકો ઘાયલ થવાના સમાચાર પણ છે. ઢાકામાં હજારો વિદ્યાર્થીઓએ રસ્તા પર ઉતરી આવ્યા છે, દેખાવો કરે છે, પ્રોટેસ્ટ કરે છે. જોકે ગયા મહિને પણ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા સાઇટ પર પણ પ્રતિબંધ મૂક્યો હતો. બાદમાં અનામત ક્વોટા પર સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી મામલો થોડો શાંત થયો હતો. ત્યારબાદ ફરીથી આ વિરોધની શરૂઆત થઈ ગઈ અને એ જ કારણથી આ નિર્ણય લેવામાં આવ્યો છે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂકવા. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.